જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Kia કંપનીની sonet ગાડી જોઈ રહ્યા છો, આ sonet વેચવાની છે. Sonet જીટીએક્સ પ્લસ ઓટો આ કાર વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. Kia sonet બે હજારની એકવીસની આઠમા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળશે. ન્યૂ ગાડી છે, શોરૂમ કન્ડિશનની અંદર ગાડી જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે Kia Sonet જીટીએક્સ ગાડી જોઈ રહ્યા છો, Kia sonet તે બે હજારની એકવીસની આઠમા મહિનાના મોડલની ગાડી છે. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. પાર્સિંગ જીજે ઝીરો થ્રી રાજકોટનું પાર્સિંગ છે. તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, શોરૂમ કન્ડિશનની અંદર જોવા મળશે. કંપની કલર યુરોરા બ્લેક કલરની અંદર તમે ગાડી જોઈ રહ્યા છો. સાચવેલી ગાડી જોવા મળશે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ તમને જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી, આખી ગાડી તમને શોરૂમ કન્ડિશનમાં જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. આ ગાડીની તમને બે છાવી જોવા મળશે. ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી પાસઠ હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે તેવું આ ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની કિંમત તેર લાખ પચીસ હજાર અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી જોવા મળશે. કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી છે. ટોપ કન્ડિશન, નંબર વન કન્ડિશનની અંદર ગાડી જોવા મળશે. આખી ગાડી ઓરિજિનલ પરફેક્ટ કાર જોવા મળશે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. ઇસ્કોન મોલ, દોઢસો ફૂટ રિંગ રોડ, રાજકોટ તમને આ ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ તમે આ ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે રૂબરૂ મુલાકાત લઈ તમે આ ગાડી લઈ શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને મોબાઈલ નંબર આપેલો છે, તમે તેને ફોન કરી શકો છો. આ ભાઈનો નંબર સત્તાણું બે પાંત્રીસ ચોરાણું જીરો એકાણું, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. અને તમે આ ગાડી વિશેની તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા તમારે જવું હોય તો તમે જઈ શકો છો. અને જ્યારે પણ જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો.